India 9 News, Mirror of Truth.
માંડવીમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિનની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી, માનવ સેવા અને આરોગ્ય યજ્ઞ સાથે. દીપરંજન સેવા કેન્દ્ર અને ભુજના રામકૃષ્ણ મઠના સંયુક્ત ઉપક્રમે માંડવીની જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર 3માં નિઃશુલ્ક હોમિયોપેથિક મેડિકલ કેમ્પ યોજાયો. બાળકો અને તેમના વાલીઓએ વિશાળ સંખ્યામાં લાભ લીધો અને એક મહિનાની દવા પણ વિનામૂલ્યે આપવામાં આવી. પ્રમુખ દિનેશભાઈ શાહે સંસ્થાના વિવિધ સેવા કાર્યોની વાત કરી, જ્યારે ડોક્ટર મનોજભાઈ માકાણીએ કેમ્પનું માર્ગદર્શન આપ્યું. આ કેમ્પને સફળ બનાવવા શિક્ષકો, સ્ટાફ અને શાળાની એસએમસીનો પણ વિશેષ ફાળો રહ્યો. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, માંડવી, કચ્છ.
હું દિનેશભાઈ શાહ, દીપ રંજન સેવા કેન્દ્રના પ્રમુખ અને માંડવીની જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર 3ના એસએમસીના કાર્યાધ્યક્ષ, રાજ્ય, રાષ્ટ્રીય અને સમાજ રત્ન એવોર્ડ વિજેતા. આજે આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો 75મો જન્મદિવસ છે. અમારી સંસ્થાનું એવું વિચાર્યું કે અમારી સંસ્થા જે પાંચ જાતના કામ કરી રહી છે, એમાં એક જીવદયા, બીજી માનવ સેવા, ધાર્મિક, શિક્ષણ અને આરોગ્ય. અત્યાર સુધી ચાર પ્રોજેક્ટ મેં પૂરા કર્યા, પણ આરોગ્યનો પ્રોજેક્ટ બાકી હતો, તો ક્યારે કરવો એના માટે વિચારણા ચાલુ હતી. એ દરમિયાનમાં મોદી સાહેબનો જન્મદિવસ છે, તો મેં વિચાર્યું કે આજે મોદી સાહેબના જન્મદિને જે પ્રાથમિક શાળા જૈન નૂતન શાળા નંબર 3માં મેં 17 વર્ષ સુધી સર્વિસ કરી, એ સર્વિસ એ સ્કૂલમાં જે 300 જેટલા બાળકો અભ્યાસ કરે છે તે અને તેના વાલી માટે હોમિયોપેથિક કેમ્પ આપણે રામકૃષ્ણ મઠના સહયોગથી રાખો. રામકૃષ્ણ મઠના જે ડૉક્ટરનો વિભાગ સંભાળે છે ડૉક્ટર મનોજભાઈ માકાણી, એમના સહકારથી અને જૈન નૂતન શાળાના આચાર્ય પુનિતભાઈ વાસાણી અને ઉપાચાર્ય અને શિક્ષક અગ્રણી મનુભા જાડેજા, ભારતીબેન ગોર અને સમગ્ર સ્ટાફના સહકારથી આજે મોદી સાહેબના જન્મદિવસે હોમિયોપેથિકનો નિદાન નિઃશુલ્ક મેડિકલ કેમ્પ રાખ્યો. આ કેમ્પમાં એક મહિનાની દવા પણ ફ્રી ઓફ આપવામાં આવી. આ કેમ્પમાં વિદ્યાર્થીઓ તો લાભ લીધો, પણ એના વાલીઓ પણ બહોળી સંખ્યામાં લાભ લીધો. આજે ડૉક્ટરની ટીમની વાત કરું તો ડૉક્ટર મનોજભાઈ સહિત ડૉક્ટર શીતલબેન મારવાડા, ડૉક્ટર નવીનભાઈ કણઝારિયા અને ડૉક્ટર નેહલબેન આહિરે સેવા આપી છે. આ સ્કૂલ દિન પ્રતિદિન પ્રગતિ કરતી રહે એવી શુભેચ્છા પાઠવી હું વિરમું છું. જય જિનેન્દ્ર.